ફરક આ વનસ્પતિ ઉપર થશે. તેથી શંકરાચાર્ય તો કેટલા બધા પ્રખર છે. એને કોઈએ પૂછ્યું કે તમારી દ્રષ્ટિમાં આ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શુદ્રની પરિભાષા શું? એને બહુ સરસ શમ દમ દયા શીલાદિ લક્ષણ ચારેયની પરિભાષા કરી. જેનામાં શમ હોય એ બ્રાહ્મણ, જેનામાં દમ હોય એ ક્ષત્રિય, જેનામાં દયા હોય એ વૈશ્ય, અને જેનામાં શીલ હોય એ શુદ્ર. શુદ્ર એટલે હલકું નહીં, જેનામાં શમ છે, શાંત છે, ભીતરમાં શાંતિ છે. ગમે તેવું અપમાન કરો, ગમે તેવો પ્રહાર કરો, ગમે તેવી નિંદા કરો, જેની શાંતિ ક્યારેય ડોલે નહીં, જેની અંદરની અવસ્થા એમ નમ રહે. આ જે લોકો કહે છે ને કે આ ધર્મ નશો છે, નશો છે એમ કીધા કરે, એના ઉપર હું કયા કરું, પણ હું હું એ રીતે કહું કે હા, ધર્મ નશો જ છે, ચોક્કસ માના ધર્મ નશો છે, ચાલો, પણ ફરક એટલો, આ બહારનો નશો એવો નથી. એ નશો જે બહારનો છે એ આપણા પગને આમ ડોલાવી નાખે, અને આ નશો એવો છે કે અંદર શાંતિથી બેસાડી દે, ક્યાંય હલનચલન ન કરવા દે, એવો અંદર શાંત કરી દે, શમ ધારણ કરાવી દે. જેના જીવનમાં શમ તત્વ છે એ બ્રાહ્મણ. લક્ષ્મણજીને પરશુરામજીને કહેવું પડ્યું કે મહારાજ, આપ બ્રાહ્મણ છો કે શુરવીર છો, સમજ પડતી નથી, આપ તો આટલા બધા ઉગ્ર છો, આપ બ્રાહ્મણ છો, જનોઈ છે, અને તમે આટલા બધા, તમારામાં તો શમ હોવું જોઈએ, શમ તત્વ, શાંતિ હોવી જોઈએ. ગમે ત્યાં જન્મ્યા હોઈએ, ગમે તે હોઈએ, આપણામાં જો શમ તત્વ હોય તો શંકરાચાર્ય મહારાજ કહે છે તમે બ્રાહ્મણ છો. તમે શાંત રહી શકો છો પરિસ્થિતિમાં, ગમે તેવી પરિસ્થિતિ આવે તો, અને શાંત ન રહી શકો તો કદાચ બ્રાહ્મણ હોઈએ તો પણ આપણે બ્રાહ્મણ છીએ કે કેમ એ શંકરાચાર્ય પાસે પૂછવું જોઈએ. શમ, બ્રાહ્મણ શમ છે. મોટા મોટા બ્રાહ્મણો, શાસ્ત્રોના મોટા મોટા બ્રાહ્મણો પણ શમ નથી રાખી શક્યા, અતિશય ગુસ્સામાં આવ્યા છે. દુર્વાસાદિ, વિશ્વ વિશ્વામિત્ર આદિ, અને એ લોકોએ કબૂલ કર્યું છે. તો શંકરાચાર્ય ભગવાન કહે જે શાંત રહી શકે કોઈ પણ પરિસ્થિતિમાં એ બ્રાહ્મણ છે. એમાં સ્ત્રી પણ આવી જાય, કોઈ પણ આવી જાય, કોઈ ભેદ નથી. બહુ જ કઠિન છે શાંત રહેવું. દમ, જે ઇન્દ્રિયોને નિયંત્રિત કરી શકે, મારી આંખો ગમે ત્યાં ન જાય, મારા કાન ગમે તે ન સાંભળે, મારા હાથ ગમે તે વસ્તુ ન સ્વીકારે, મારા પગ ગમે તે દિશામાં ન ચાલે, મારી જીભ ગમે તે ન ખાય, મારી નાસિકા ગમે તે ગંધ ન લે, આમ જેણે પોતાની ઇન્દ્રિયોને રોકી છે વિવેકથી, એનું નામ શંકરાચાર્ય ક્ષત્રિય કહે. ક્ષત્રિયમાં દમ વસ્તુ હોવી જોઈએ. જે ક્ષત્રિય પોતાના ઇન્દ્રિયોને રોકી ન શકે એ ક્ષત્રિય હોવા છતાંય ક્ષત્રિય નથી.
ભગવાન રામ રામાયણમાં બોલ્યા છે, રઘુવંશીન કર સહજ સુભાવું, મન કુપંથ પગ ધરે ન કાવું. આપણે આપણી ઇન્દ્રિયોને રોકી શકતા હોઈએ વિવેકથી તો આપણે ક્ષત્રિય છીએ. એક જ માણસ ફરી શકે ચારેયમાં, અને એક જ માણસે ચારેય વર્ણોમાં જીવવું એનું નામ જ છે ચાતુર્વર્ણ. આ જુદો આ જુદો એમ નહીં, એક જ વ્યક્તિ ચારેય વર્ણમાં જીવશે તે દિવસે આ દેશનો ચાતુર્વર્ણ સિદ્ધ થશે. આપણામાં બ્રાહ્મણપણું પણ હોય અને ક્ષત્રિયપણું હોય, શાંતિ પણ હોય અને ઇન્દ્રિય નિગ્રહ પણ હોય. દયા એ વૈશ્ય છે. વૈશ્ય એટલે ખેતી કરનાર, વેપાર કરનાર, વિદેશ ગમન કરનાર, આ બધા વૈશ્યો છે. વૈશ્ય એ છે જેનામાં દયા હોય. મને પ્રભુએ આપ્યું છે, હું બીજાને આપું. આ મકાનની મેળી હોય ને, આપણે બધા જ જાણીએ છીએ, એમાં તમે એક દરવાજો આ ખુલ્લો રાખો, એક બારી, ને આ બાજુનું બંધ રાખો તો હવા ન આવે. ક્રોસ વેન્ટિલેશન. નહીતર સાવ ખુલ્લી મૂકી દો બારી, પવન જોરદાર હોય પણ એટલો ન, સામે બારી ખોલો ફડાકો બોલે, પંખો એમને ફરવા માંડે. ક્રોસ વેન્ટિલેશન. એમ જેને આ બારણેથી મળે એને આ બારણે બીજાને દયા આપીને કરવાનું હોય. નહીતર જો આથી લીધા કરીએ, આ બારી બંધ રાખીએ તો બફારો થાય બાપ, માણસને કોઈ દી શાંતિ ન મળે. ક્રોસ વેન્ટિલેશન હરેક ક્ષેત્રમાં વૈશ્વમાં આવવું જોઈએ. ખેતી કરનારા ખેડૂતો વૈશ્ય છે, આ શેરડી પકાવનારા વૈશ્ય છે, કારખાનું ચલાવનારા વૈશ્ય છે, વેપાર કરનારા વૈશ્ય છે, વિદેશ જાનારા, આર્થિક સમૃદ્ધિ રાષ્ટ્રને આપનારા બધા વૈશ્ય વર્ગમાં આવે. પશુપાલન કરનારા વૈશ્ય છે, માલધારીઓ વૈશ્ય છે. કૃષિ, ગોરક્ષા, વાણિજ્ય, આ બધા વૈશ્ય કરવામાં આવ્યા છે. પણ ક્રોસ વેન્ટિલેશન રાખવું, અહીંથી આવે અહીં જવા દેવાનું, દયા રાખીને. નહીતર બારી ખુલ્લી હોય, આવ્યા કરે પણ આમ જાય નહીં, અને પછી પરિણામે આપણને શાંતિ નહીં મળે. એવું નિયમ છે. આનંદ પણ એવું, આ તો પૈસાની તો વાત છોડો, બીજી વસ્તુ, પણ આનંદમાં એવું છે, જે સાધુ સંતોને આનંદ મળે છે ને એ ક્રોસ વેન્ટિલેશન કરનાર, કારણ કે અહીંથી આનંદ આવે એને જો બીજાને વિતરણ ન કરે તો એનો આનંદ તલો થઈ જાય. એટલે મહાવીર બુદ્ધને જ્યારે જ્યારે આનંદ મળ્યો ત્યારે ભિક્ષા માંગવાને બાને સંસારીઓની પાસે આવી અને વેન્ટિલેશન ખોલી નાખ્યા કે અમને જે આનંદ મળ્યો એ તમે લો, તમે લો. નહીતર સાધુ પણ બંધિયાર થઈ જાય. એ વાત ઊંડિયું ને અમે કોઈને ન કહીએ ને તો પડ્યા રહ્યો, ન કહો તો જાઓ જાઓ પડ્યા રહ્યો. વાત કરવા જેવી હોય જ નહીં ને શું કરે, વાત તો ઊંડિયું જ. હા.
બાપ, જેને આનંદ, જેનામાં સાધુતા આવી, જેને અનુભવ કર્યો છે, એ ક્રોસ વેન્ટિલેશન રાખે. શું કામ સુખદેવજી બોલ્યા? પરિનિષ્ઠિતોપી. સ્પષ્ટ ભાગવતમાં લખ્યું છે, એ પરીક્ષિત, હું કોઈ એવો માણસ નથી કે તારી દક્ષિણા લેવા માટે સાત દિવસ તને ભાગવતની કથા સંભળાવું. હું તો નિર્ગુણ અને નિરાકારમાં ચિદાનંદ રૂપ શિવોહમ, હું એમાં ડૂબેલો છું. પણ મારા પિતાએ મને ભાગવત ભણાવ્યું અને ભણ્યા પછી મને એમ લાગ્યું કે આ ઉત્તમ શ્લોક ભગવાન કૃષ્ણએ મારા ચિત્તને, યોગીના ચિત્તને પકડી લીધું અને એમાં મને જે આનંદ આવ્યો છે એ આ ક્રોસ વેન્ટિલેશન કરીને એ આનંદ હું તને પહોંચાડી રહ્યો છું. હું એકલો ન ભોગવું. મને ઘણા એમ કહે છે કે બાપુ, તમે ક્યાં સુધી આમને કથા કરવાના છો? મેં કીધું તમને તકલીફ શું છે? આ કઈ આ તમે આટલા બધા બેઠા છો એટલા માટે થોડી કથા છે કે આટલા બધી મોટી ભીડ થાય, વાહ વાહ થાય એટલા માટે કરી કેટલી કથાઓ કરી. પણ હું મારા હૃદયની વાત કરું કે કથા કરતા કરતા જે આનંદ આવે છે એ આનંદને અમે એકલા ન ભોગવીએ, એની બીજી બારી ખોલીને તમને આપી દઈએ આટલા માટે. નહીતર તમારા પાસેથી મારે એક શેરડીની કાતળી નથી લેવાની. શેરડીની કાતળી, કારણ કે હવે દાંત, નહીતર તો શેરડી લો, આમાંથી જ રોજ એક એક હાંઠો લેતો જવા જો પાછળ પાછળ શેરડી છે, તમને ન દેખાય એમ કહું. શેરડીની એક કાતળી જોતી નથી, પણ શું કામ અમે બોલ્યા કરીએ? આનંદ આવે છે બાપ. એક બારીમાંથી જે પ્રભુનો આનંદ આવે છે એ બીજી બારી ખોલીને મારા ભાઈ બહેનોને, મારા દેશને, મારા રાષ્ટ્રને, મારા સમાજને જો થોડીક જાગૃતિ મળતી હોય, બાકી કઈ એક જગ્યાએ બેઠી નહીં કથા કરી શકાય. ભલે ને પચાસ જણા બે, જયારે પચાસ હું પાંચ જણા બે તો લેર આવે. લહેર નહીં, હું તો એકલો એકલો ધૂણાની હારે લહેર કર્યા કરું, કોઈની જરૂર ન પડે, મારો અગ્નિ હું બે. પણ શું કામ મહાવીર સ્વામી બધું, ભગવાન મહાવીર સ્વામી જૈનોના કેટલો મોટો અવતાર, બધું છોડી અને એ તો વળી સાવ દિગંબર ફેર્યા. અઢી હજાર વર્ષ પહેલા એ કેમ કપડા વગર આ બધી ઠંડી ઋતુમાં ફેર્યા હશે? કેટલો મોટો ત્યાગ. એ જ મહાપુરુષને જ્યારે આત્મજ્ઞાન થયું, જ્યારે પરમનો આનંદ પ્રાપ્ત, ત્યારે ભિક્ષાને બાને નગરમાં આવી આવીને ભિક્ષા માંગી. શું કામ? એને બારી ખોલી નાખી કે ભાઈ અમને જે અહીંથી મળ્યું એ હું તમને આપવા આવ્યો છું. ભગવાન બુદ્ધ બધું છોડીને ગયા પછી શું કામ સંસારમાં ભિક્ષાને બાને જે યશોધરાને છોડી એ યશોધરાની પાસે ભીખ માંગવા ગયા, એ જ પત્નીની પાસે ગયા. છોકરો મોટો થઈ ગયેલો એ સમયે, અને યશોધરા એક જ ભિક્ષા આપતા આપતા બુદ્ધ ભગવાનને પ્રશ્ન, રવિન્દ્રનાથ ટાગોરે યશોધરાને બોલાવી છે બુદ્ધ ઉપર જે રવિન્દ્રનાથ ઠાકુરે લખ્યું છે, યશોધરાને બોલાવી અને યશોધરાએ કીધું કે હે ભગવાન, હું તમને ભિક્ષા તો આપું છું, પણ મારો એક પ્રશ્ન છે, અમે તો સંસારી, તમે તો આજ ભગવાન છો. એમ કરીને એની પત્ની બોલી પૂર્વાશ્રમની, એણે એમ કીધું કે તમે જે વસ્તુને મેળવવા માટે મારું ઘર છોડીને જતા રહ્યા, રાતના બાર વાગે મને એના બાળકને મૂકીને, શું એ પરમ તત્વ આ ઘરમાં નહોતું કે તમારે બહાર ગોતવા જવું પડ્યું? ત્યારે બુદ્ધની વિશાળ આંખમાં આંસુ આવેલા અને કીધું કે યશોધરા, જે તત્વને ગોતવા માટે હું બહાર ગયો એ તત્વ અહીંયા ઘરમાં પણ હતું જ, એ હું કબૂલ કરું છું. પણ તું પણ એક વસ્તુ કબૂલ કર કે એક વખત ઘર છોડ્યા વગર ખબર નથી પડતી કે એ પણ ઘરમાં હતું. આમ કરીને બહુ સરસ ન્યાય રવિન્દ્રનાથ ઠાકુરે આપ્યો છે યશોધરામાં. શું કામ બુદ્ધ આવ્યા? શું કામ શંકરાચાર્ય મહારાજ આટલા વર્ષે તો સંન્યાસ લઈ લીધો, એ શું કામ દિગ્વિજય કરવા નીકળ્યા? ભાઈ, એને દિગ્વિજયની સાથે શું લેવા દેવા શંકરાચાર્ય મહારાજ? પણ લોકોની પાસે જઈને એણે બ્રહ્માનંદ વહેંચવો હતો. એટલે તમારી સામે આજે બોલવાનું છે, તમે આટલી સંખ્યા શાંતિથી સાંભળો છો, એ તો તમારો ભાવ છે, જરૂર મને ગમે, પણ મૂળ કારણ તો એ છે કે જે રામાયણની ચોપાઈઓ ગાતા ગાતા સમજાણું, એનો જે આનંદ મળે છે એને એક બીજી બારી ખોલીને તમારા સુધી પહોંચાડવાનો આ એક વિનમ્ર પ્રયાસ છે. નહીંતર માણસો જાજા હોય ગોસાય શું ફેર પડે? હું આ તો જો કેટલા વર્ષ થયા આ કાંપરીમાં હું કથા કરતો હતો વલસાડ પાસે, નાનું એવું ગામ, નહોતો મંડળ, નહોતું કાંઈ, એક આંબાની નીચે હજી બધું એમ સાચવું છે ત્યાં એમનું. વર્ષો પહેલાની વાત, જે દિવસે રેલવે સ્ટ્રાઇક થઈ હતી, અત્યારે સંરક્ષણ પ્રધાન છે, એ વખતે રેલવેના પહેલા હતા જ્યોર્જ સાહેબ, વર્ષો થઈ ગયા. કેટલા સાંભળતા હતા? અઠ્યાવીસ થી ત્રીસ જણા હતા, એમાં તો ચાર જણા અમે, મૂળ અઠ્યાવીસ થી ત્રીસ જણા હતા. એટલે ભીડ કે મંડપની સાથે શું સંબંધ છે? પણ આનંદ મળે ત્યારે એને કેમ એકલું ખાવાય? તેને ત્યક્તૈ ભુંજી થા. આનંદ આનંદ વહેંચો તો જ વધે બાપ, નહીતર નહીતર ઘટી જાય, ગુંગળાઈ જાય. જેમ વહેંચો એમ વધે. નહીતર દુનિયામાં બીજી વસ્તુ એવી છે કે વહેંચો એટલે ઓછી થાય. આટલા પથ્થર પડ્યા, એમાંથી બે પથ્થર કોકને આપી દો, બે ઓછા થયા. પચાસ રૂપિયા દસ આપો એટલે ઓછા થયા. બે મણ શેરડીમાંથી એક મણ શેરડી આપી દો તો ઓછી. જગતના બધા જ પદાર્થો આપવાથી ઓછા થાય. એક આનંદ જ એવો છે, જેટલો આપો એટલો વધી જાય. એટલો એને ક્રોસ વેન્ટિલેશન કહે.
તો જે શાંત રહી શકે એ બ્રાહ્મણ, જે પોતાની ઇન્દ્રિયોને વિવેકથી રોકે. ઇન્દ્રિયો સ્વાભાવિક જાય કે મારે આ ખાવું છે, મારે આ જોવું છે, મારે આ લેવું છે, ઇન્દ્રિયો જાય સ્વાભાવિક, પણ વિવેકથી રોકે કે નહીં ભાઈ, તું તું રોકાઈ જા, એ ક્ષત્રિય બસ. અને ઈશ્વરે આપ્યું હોય ત્યારે બીજાને દયા રાખી અને બારી ઉઘાડી રાખજે. બારી કોણે લખ્યું છે કાવ્ય? કોઈ દુખી અને દીનને જોઈને તારા હૃદયની બારી તું ઉઘાડી રાખજે. એમ જે આપી શકે એ વૈશ્ય. તમે આજે તમે તે દિવસે કીધું અહીંયા પહેલે દિવસે કે ભાઈ આ બધા ખેડૂતો એક એક ટન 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 દીઠ ત્રણ રૂપિયા, ત્રણ ને એક ટને ત્રણ રૂપિયા આપ્યા હોસ્પિટલ માટે. એ વૈશ્યપણું છે બાપ. તમે વૈશ્યપણું સિદ્ધ કર્યું. મને કહેવામાં આવ્યું કે આ સુગર ફેક્ટરીના જેટલા કર્મચારીઓ છે એક દિવસનો પગાર આપવાના છે, એક બે ત્રણ લાખ રૂપિયા જે થશે. આ વૈશ્યપણું છે. રકમ તમે ત્રણ રૂપિયા આપો છો કે બે લાખ આપો છો એ નહીં, પણ તમારી એ જે બારી ખોલવાની વૃત્તિ છે એને આવકાર, એ મહત્વનું છે. આવું જયારે કરીએ ત્યારે આપણે વૈશ્ય છીએ અને સેવા કરીએ. શીલ દ્વારા, ભાવ દ્વારા આપણા શીલને રક્ષીને આપણે કોઈની સેવા કરીએ ત્યારે આપણે શુદ્ર એટલે હલકો શબ્દ નહીં. આ ભ્રાંતિમાંથી સમાજે બહાર નીકળવું જ રહ્યું. આમ બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્ર આમ નહીં, બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય શુદ્ર આમ આમ લાઈનમાં છે, આ રીતે રાખવાનું છે, એક સાથે છે. આ ચારેય વસ્તુ એક જ માણસમાં હોય એને ચાતુર્વર્ણ્ય સિદ્ધ કરી છે. પરિસ્થિતિમાં શાંત મેરુ રે ડગે પણ જેના મનડા ન ડગે, શાંત રહી શકે. વાતો થાય, હા, બાકી સમય આવે અઘરું પડે. અમે દ્વારકામાં કથા કરતા હતા, પછી મને બેટ દ્વારકા લઈ ગયા. એટલે વળી આયોજકોને એવો મનોરથ કે બાપુને નૌકા વિહાર કરાવીએ. મેં કીધું ભાઈ કેટલું મોડું થશે? તો હું વળી લોભમાં ગયો. મને કે બાપુ આમ ફરીને જઈએ તો મોડું થાય, આ તો સીધું આમ આડું કાપી જ નાખવાનું, આમ સીધું. એટલે તરત જ મેં કીધું તો સારું, વધારે ઓછો સમય જાય. તે અમે નૌકામાં ગયા. હવે નૌકા સાંજે નીકળ્યા અમે, ને નૌકા કંઈક કાં તો ભૂલી પડી ને કાં તો તોફાન થયું ને અંધારું થઈ ગયું ને દ્વારકાધીશ તો પોઢી ગયા અને ક્યાંય રસ્તો જ જડે નહીં. બધું બધું બહુ બહુ થઈ. આયોજકો ગભરાયા કે બાપુ ના પાડતા તો અમે પરાણે લાવ્યા અને અમે બે ત્રણ કલાક નીકળી ગઈ. અને પેલા મંદિરવાળા ત્યાં રાહ જોવે કે આ કેમ આવ્યા નહીં, અહીંયા બધા એમ રાહ જોવે કે આ પાછા કેમ ફેર્યા નહીં. ઘણા જ્યાં અમે ઉતરવાના હતા ત્યાં પહેલા પહોંચી ગયા, એ રાહ જોવે કે હજી કેમ આવ્યા નહીં.
બધી જગ્યાએ લોકો પ્રેમથી બધા રાહ જોતા હતા. અને હવે બધું એવું કંઈક ચડી ગયું કોટાળે કે કઈ મેળ જ ખાઈ ને બધા. હું બેઠો બેઠો સાનું મને બેઠો બેઠો માળા ફેરવતો હતો. બીજું તો આપણે થાય શું એમાં? ત્યાં તો બીજે દિવસે કોકે રિપોર્ટ આપ્યો ને છાપામાં આવ્યું કે બાપુનું વહાણ ફસાણું. બધા જ ચિંતા કરતા હતા, પણ બાપુ સાવ શાંત બેઠા. પણ બાપુ શાંત ન બેસે કૂદકો મારે, એમાં જાય ક્યાં? શાંત બેસવું જ પડે, એ વિવેક છે ત્યાં. હવે ત્યાં આપણે દોડાદોડી કરીએ ફાયદો શું? પણ લાગણી એટલે છાપામાં તરત આવ્યું કે ભાઈ તો બધા દોડા દોડી, પણ બાપુ તો બિલકુલ આંખો બંધ કરી, પણ ક્યાં જાય? એ હકીકત છે, એ હકીકત. પણ મારે કહેવું છે એ બાપ કે કોઈ પણ વિષમ પરિસ્થિતિમાં આપણી ભીતરી શાંતિ બની રહે તો આપણે બ્રાહ્મણ છીએ. આપણી ઇન્દ્રિયો આપણને લલચાવે છતાંય આપણું સ્થાન અને આપણો વિવેક આપણને એનાથી બચાવે ત્યારે આપણે ક્ષત્રિય છીએ. આપણને પ્રભુએ આપ્યું હોય અને આપણે બીજાને દઈએ, બીજાને આપીએ ત્યારે આપણે જ વૈશ્ય છીએ. અને આપણે સમય આવે બીજાની સેવા કરીએ ત્યારે આપણે આ ચારેય વસ્તુ એક જ માણસમાં હોવી જોઈએ.